નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું છે. તો રાજ્યમાં ઠંડી યથાવત જોવા મળી રહી છે, ત્યારે તે દરમિયાન નલિયા દસ પોઈન્ટ સાત ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર બન્યું છે. તો ડીસા અને પાલનપુરમાં પણ બાર પોઈન્ટ છ ડિગ્રી, રાજકોટમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી, સાબરકાંઠામાં પંદર ડિગ્રી, અમરેલી, અમદાવાદ અને ગાંધીનગરમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તેમજ વડોદરામાં અઢાર પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો આવનારા સમયમાં હજુ પણ ઠંડી વધે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. તો દેશમાં પણ હિમાચલમાં હિમવર્ષાના કારણે ઠંડીનું મોજું વધ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ત્રણ વાર હેલ્મેટ વગર પકડાયો તો લાયસન્સ રદ. તો રાજ્યમાં વારંવાર માર્ગ અકસ્માતના કિસ્સાઓ વધતા જઈ રહ્યા છે. તો અકસ્માતોને રોકવા માટે પોલીસ પણ હવે એલર્ટ થઈ છે. ત્યારે અમદાવાદમાં છેલ્લા પંદર દિવસથી કોમ્બિંગ કરવામાં આવી રહી છે અને બેફામ બનેલા નબીરાઓને પણ પકડી ગાડી જપ્ત કરવાની કામગીરી હાથ ધરી છે. ત્યારે હવે હેલ્મેટ વિના જે વ્યક્તિ ત્રણ વાર પકડાશે તો તેનું લાયસન્સ પણ રદ કરી દેવામાં આવશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, પચાસ વર્ષના ઇતિહાસની ભયંકર મંદી. જ્યાં દોસ્તો, સુરતના હીરા બજારમાં સત્તર લાખ જેટલા રત્ન કલાકારો સંકટમાં છે. તો લગભગ બે લાખે નોકરી ગુમાવી છે. તો છેલ્લા અઢાર મહિનામાં પિસ્તાલીસ જેટલા કારીગરોએ આપઘાત કર્યાની માહિતી પણ મળી છે. તો કેટલાક કારીગરોના પગારમાં પચાસ ટકા કાપ મૂક્યો છે. તો વેપારીઓ અનુસાર પચાસ વર્ષના ઇતિહાસમાં પહેલીવાર આવી ભારે મંદી જોવા મળી છે. તો પહેલીવાર ગુજરાતમાં હીરાની નિકાસ છત્રીસ પોઈન્ટ અગિયાર ટકા અને આયાત વીસ પોઈન્ટ અગિયાર ટકા જ નોંધાઈ છે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં હીરાની માંગમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. રાજ્યના મુખ્યમંત્રીનો મહત્વપૂર્ણ નિર્ણય. તો રાજ્યના મુખ્યમંત્રીએ કચ્છ જિલ્લાને મોટી ભેટ આપી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી નખત્રાણા સુધીનો પિસ્તાલીસ કિલોમીટરનો road four lane high speed corridor તરીકે વિકસાવવા માટેનો પ્રોજેક્ટ હાથ ધરવા માટે રૂપિયા નવસો ને સાડત્રીસ કરોડ મંજૂર કર્યા છે. તો ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રીના આ નિર્ણયથી પ્રવાસનને જોર મળશે. તો four lane high speed corridor થવાથી સરળ, ઝડપી અને ઈંધણ બચતયુક્ત યાતાયાત ભવિષ્યમાં પણ શક્ય બનશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, દેશમાં પંચ્યાસી જેટલી કેન્દ્રીય અને અઠ્યાવીસ જેટલી નવોદય વિદ્યાલય ખુલશે. જ્યાં દોસ્તો, ગઈકાલે કેન્દ્રીય કેબિનેટની બેઠક મળી હતી, જેમાં ઘણા બધા નિર્ણયો લેવામાં આવ્યા છે. તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે દેશમાં પંચ્યાસી નવા કેન્દ્રીય અને અઠ્યાવીસ નવા નવોદય વિદ્યાલય ખોલવામાં આવશે. તો આ શાળાઓ એવા જિલ્લાઓમાં ખોલવામાં આવશે જે નવોદય વિદ્યાલય યોજના હેઠળ આવરી લેવામાં આવ્યા નથી.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો પીએમ મોદીને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળે. તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફરી એકવાર બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. ત્યારે મુંબઈ પોલીસે ગઈકાલે વડાપ્રધાન મોદીને મારી નાખવાની ધમકી આપતા મેસેજ મળ્યો હતો. ત્યારે આ મામલે આગળની વધારાની તપાસ શરૂ કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રેશન કાર્ડ ધારકો ઘરે બેઠા પોતાના ફોન મોબાઈલ ફોનથી ઈ કેવાયસી કરી શકશે. તો રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી માટે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, ત્યારે સરકાર દ્વારા ઓનલાઈન એપ્લિકેશન મારફતે લોકો ઘરે બેઠા પોતાનું પોતાનું ઈ કેવાયસી કરી શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. તો ઘરે બેઠા ઈ કેવાયસી અપડેટ આ રીતે કરો. તો મા રાશન નામની એપ્લિકેશન પ્રથમ ડાઉનલોડ કરો, ત્યારબાદ હોમ પેજ ઉપર ત્રણ આડી લાઇનવાળા ચિહ્ન ઉપર ક્લિક કરવાનો રહેશે અને પ્રોફાઇલ ઉપર પણ ક્લિક કરવાનો રહેશે અને સરળતાથી તમે ઈ કેવાયસી કરી શકશો. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો અમદાવાદમાં લીકર પરમિટ મેળવવામાં મહિલાઓ આગળ છે. જ્યાં દોસ્તો, અમદાવાદમાં પ્રોહિબિશન વિભાગમાંથી અપાતી લીકર પરમિટમાં છેલ્લા બે વર્ષમાં મહિલાઓ પુરુષોથી આગળ નીકળી ગઈ છે. તો વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં અપાયેલી હેલ્થ પરમિટ એટલે કે લીકર પરમિટમાં પુરુષો કરતાં મહિલાઓની સંખ્યા વધી છે. તો છેલ્લા બે વર્ષમાં બારસો ને સિત્યોતેર જેટલી નવી લીકર પરમિટો અપાઈ છે. તેમાંથી છસો ને નેવું જેટલી પરમિટો મહિલાઓને અપાઈ છે, જ્યારે પુરુષોને પાંચસો ને સિત્યાસી પરમિટ અપાય છે. તો લીકર પરમિટમાં મહિલાઓ સૌથી આગળ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. ભારતે સિરિયા માટે ટ્રાવેલ એડવાઇઝરી બહાર પાડી છે. તો દેશના મંત્રાલયે ગઈકાલે સિરિયા માટે ટ્રાવેલ એડવાઇઝરી જારી કરી છે, જેમાં ભારતીય નાગરિકોને આગામી આદેશ સુધી સિરિયાની મુસાફરી ટાળવાની કડક સૂચના આપવામાં આવી છે. તો સિરિયામાં બગડતી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ ચેતવણી આપવામાં આવી છે. જ્યારે જારી કરવામાં આવેલી એડવાઇઝરીમાં કહેવામાં આવ્યું છે કે વર્તમાન પરિસ્થિતિમાં ત્યાં મુસાફરી કરવી ખૂબ જ જોખમી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સીએમ મમતા બેનર્જીનું મોટું નિવેદન. તો પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ ઇન્ડિયા ગઠબંધનની કામગીરી ઉપર સવાલો ઉઠાવ્યા છે. તો મમતાએ કહ્યું કે જો ઇન્ડિયા બ્લોકનું વર્તમાન નેતૃત્વ અને અસરકારક રીતે ચલાવી શકતું નથી તો હું આ જવાબદારી લેવા માટે તૈયાર છું. તો મેં ઇન્ડિયાના બ્લોક બનાવ્યો છે, તો આને સંભાળવાની જવાબદારી નેતૃત્વ કરનારાઓની છે. જો તેઓ તેને આ ના ચલાવી શકે તો હું કરી શકું છું. એટલે જ હું કહી શકું કે બધાને સાથે લઈને ચાલવું પડશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાષ્ટ્રપતિ પુતિને મેક ઇન ઇન્ડિયાની પ્રશંસા કરી છે. તો ભારત અને રશિયાની મિત્રતા દાયકાઓ જૂની છે અને હવે આ મિત્રતા વધુ ગાઢ થવા જઈ રહી છે. તો રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મેક ઇન ઇન્ડિયાની પહેલની પ્રશંસા કરી છે. તો તેમણે ભારતમાં રોકાણને પણ ફાયદાકારક ગણાવ્યું છે. તો મેક ઇન ઇન્ડિયાની પહેલની પ્રશંસા કરતા રશિયન રાષ્ટ્રપતિએ કહ્યું કે ભારતની મેક ઇન ઇન્ડિયાની નીતિથી ભારતમાં નાના અને મધ્યમ સ્તરના ઉદ્યોગોમાં સ્થિરતા આવી છે.
તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ટ્રાફિક પોલીસની ડ્રાઈવથી અમદાવાદમાં આરટીઓને બમ્પર કમાણી. જ્યાં દોસ્તો, અમદાવાદ શહેરમાં ટ્રાફિક પોલીસે નિયમોનો ભંગ કરનારા સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. તો પોલીસને આ કાર્યવાહી ફળી છે. તેની સામે આવેલી માહિતી અનુસાર પોલીસની કાર્યવાહી બાદ અમદાવાદ આરટીઓને રેકોર્ડ બ્રેક આવક થવા પામી છે. તો પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરાતા આરટીઓને અગિયાર દિવસમાં છવ્વીસો લોકોને દંડ ફટકાર્યો હતો, જેમાં છવ્વીસો લોકોએ નવ્વાણું જેટલા લાખ રૂપિયાનો દંડ ભર્યો છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. બોટાદમાં થશે પોલિયો રસીકરણ ઝુંબેશ. તો જ્યાં દોસ્તો, મુખ્ય રીતે બાળકોને થતો પોલિયો એટલે કે પોલિયો મેલિટિસ પોલિયો વાયરસથી થતા રોગ છે. તો પોલિયો અંગે જાગૃતિ લાવવી જરૂરી છે. તેથી ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની સૂચનાઓને લઈને બોટાદમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ આજથી લઈને દસ ડિસેમ્બર દરમિયાન પોલિયોનું રસીકરણનું ઝુંબેશ ચાલશે. તો જેમાં બોટાદમાં પાંચ વર્ષના તમામ બાળકોનું રસીકરણ કરાશે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો બે મહિનામાં એકસો ને છન્નું જેટલા અકસ્માતો થયા, તો સીસીટીવી બંધ હોવાના કારણે આરોપીઓ પકડાયા નથી. જ્યાં દોસ્તો, રાજ્યમાં છેલ્લા બે મહિનામાં અકસ્માતની એકસો ને છન્નું જેટલી ઘટનાઓ બની છે, જેમાં બાવન જેટલા વ્યક્તિઓના મોત નીપજ્યા છે. તો એકસો બે ને ગંભીર તેમજ એકસો ને છન્નું જેટલા વ્યક્તિઓના સામાન્ય ઈજા થઈ છે. તો આ અકસ્માત પૈકી પોલીસે એકસો ને ત્રેસઠ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. તો સીસીટીવી કેમેરા ન હોવાથી તેમજ બંધ હોવાના કારણે તેત્રીસ અકસ્માતના આરોપી હજુ સુધી પકડાયા નથી. તો અકસ્માતો જે જગ્યાએ થાય છે તે જગ્યાએ સીસીટીવી કેમેરા જ લગાવવામાં આવેલા નથી. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અનિલ અંબાણી માટે આવ્યા સારા સમાચાર. જી હા દોસ્તો, અનિલ અંબાણી માટે સારા સમાચાર મળી આવ્યા છે. તો અંબાણીની કંપની રિલાયન્સ પાવરે જણાવ્યું હતું કે તેની પેટા કંપની સામલકોટ પાવર લિમિટેડે યુનાઇટેડ સ્ટેટની એક્સપોર્ટ એન્ડ ઇમ્પોર્ટ બેંક એટલે કે એક્સિમ બેંક સાથે ટર્મ લોન ઉપર એક પોઈન્ટ ચોપન આઠ મિલિયન ડોલરનું બાકીનું વ્યાજ ચૂકવ્યું છે. તો રિલાયન્સ પાવરે જણાવ્યું હતું કે સમલકોટ પાવર દ્વારા સામેલ કરવામાં આવેલી આ ચૂકવણી બાદ આ લોન માટે ગેરંટેડ તરીકે રિલાયન્સ પાવરની આકસ્મિક જવાબદારીઓ સમાપ્ત થઈ છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી શિવરાજસિંહ ચૌહાણનું મોટું નિવેદન. જ્યાં દોસ્તો, દિલ્હી બોર્ડર ઉપર ખેડૂતોના વિરોધ વચ્ચે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે લઘુત્તમ ટેકાના ભાવને લઈને મોટું નિવેદન આપ્યું છે. તો ચૌહાણે ગૃહને કહ્યું કે હું ગૃહને ખાતરી આપવા માંગુ છું કે ખેડૂતોની તમામ ઉપજ લઘુત્તમ ટેકાના ભાવે ખરીદવામાં આવશે. તો આ મોદી સરકાર છે અને તે માટે મોદીની ગેરંટી પૂરી કરવાની પણ ખાતરી આપે છે.
તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો મોદી સરકારે કહ્યું કે યુક્રેન યુદ્ધ સમયે રાત્રે બાર અને એક વાગ્યે મદદ માંગી. જ્યાં દોસ્તો, પીએમ મોદીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે જ્યારે યુક્રેનનું યુદ્ધ વધવા લાગ્યું ત્યારે ભારત સરકારે નિર્ણય કે ત્યાંથી ભારતીયોને તાત્કાલિક કાઢવા છે. તો ભારતીયોને યુદ્ધમાં માહોલમાં કેવી રીતે વધવામાં વધુ મદદ પહોંચાડવી તે અંગે પણ વિચારી રહ્યા હતા. તો તે સમયે મેં અડધી રાત્રે બાર અને એક વાગ્યે બીએપીએસના એક સંત સાથે વાત કરીને કહ્યું કે પોલેન્ડ પહોંચીને રહેલા ભારતીયોને કાઢવા માટે તમારી મદદ જોઈએ છે. ત્યારબાદ દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ઓનલાઈન ગેમ્બલિંગ ગેમ્સ મામલે હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ થઈ. જ્યાં દોસ્તો, દેશમાં ઓનલાઈન ગેમ્બલિંગ અને ગેમિંગ પ્રવૃત્તિઓ વધી ગઈ છે તો યુવાનો તેના રવાડે પણ ચડ્યા છે. ત્યારે ખાસ કરીને આઈપીએલ જેવી ક્રિકેટ મેચોમાં ઓનલાઈન ગેમ રમીને રાતોરાત પૈસા કમાવાની લોકોમાં લાલસા પણ વધી છે. ત્યારે આવી ઓનલાઈન ગેમ્સ માટે અમદાવાદમાં રહેતા યુવકે હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી જાહેર કરી છે. તો આ સટ્ટો કે સ્કિલ ગેમ તેની ઉપર ઉપર પણ સ્પષ્ટતાની જરૂર હોવાથી આ મામલે ત્રણ જાન્યુઆરી વધારે સુનાવણી હાથ ધરવામાં આવશે.